નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય વરુ દિવસની ઉજવણી વન્યજીવ વિભાગ અને ડિયર ફાઉન્ડેશન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુઈગામના રણ વિસ્તારમાં આવેલા નડાબેટ ટુરિઝમ ખાતેના ઓડિટોરિયમ હોલમાં આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે બનાસકાંઠા વન્યજીવ વિભાગ અને ડિયર ફાઉન્ડેશનના સહિયારા પ્રયાસથી આંતરરાષ્ટ્રીય વરુ દિવસ નિમિત્તે વરુના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને પર્યાવરણીય સંતુલન જાળવવા વિશે મહત્વનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં વરુ વિશેની તમામ જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષ ગુજરાત રાજ્યના વનદળના વડા Doctor A P Singh, Head of the Forest Force, Gujarat રાજ્ય અને કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત મહેમાન S K Chaturvedi, Head of the Forest તેમજ ચિરાગ અમીનના હસ્તે દીપ પ્રજ્વલિત કરી આંતરરાષ્ટ્રીય વરુ દિવસ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. વરુની હાજરીથી થતા ફાયદા અને વરુની ગેરહાજરીથી થતા ગેરફાયદા ખેડૂતો અને માલધારીઓને સમજાવવામાં આવ્યા હતા. વરુની વિશેષતાઓ, તેનો ખોરાક, તેની વસ્તી, તેની ઉત્પત્તિ અને હાલમાં લુપ્ત થઈ રહેલી વરુ પ્રજાતિને કઈ રીતે ફરી બચાવી શકાય તેની અનેક માહિતી પૂરી પાડવામાં આવી હતી. વન્યજીવો પ્રત્યે શ્રેષ્ઠ કામગીરી કરનારા લોકોને રણ સપૂત અને રણ રત્નના એવોર્ડ અને મેડલ આપી સન્માનિત કરાયા હતા. અહેવાલ જીતેન્દ્રસિંહ ઝાલા, lokarpan.